રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય ભૂવિજ્ઞાન પુરસ્કાર 2024 એનાયત કરાયા. નવી દિલ્હી સ્થિત રાષ્ટ્રપતિ ભવનના સાંસ્કૃતિક કેન્દ્ર ખાતે શુક્રવારે આયોજિત એક ભવ્ય સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ભૂવિજ્ઞાન પુરસ્કાર 2024 પ્રદાન કરવામાં આવ્યા હતા. ભૂવિજ્ઞાનના ક્ષેત્રમાં અસાધારણ યોગદાન બદલ દેશના વૈજ્ઞાનિકો અને સંસ્થાઓને સન્માનિત કરવાના ઉદ્દેશ્યથી ખાણ મંત્રાલય દ્વારા 1966થી આ પુરસ્કારોની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે કુલ 20 ભૂવૈજ્ઞાનિકોને ત્રણ શ્રેણીઓ હેઠળ 12 પુરસ્કારોથી નવાજવામાં આવ્યા હતા. આજીવન સિદ્ધિ માટેનો સર્વોચ્ચ રાષ્ટ્રીય ભૂવિજ્ઞાન પુરસ્કાર પૃથ્વી વિજ્ઞાન અને સંશોધન, ભૂભૌતિકશાસ્ત્રમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ આઈઝર પુણેના વિઝિટિંગ પ્રોફેસર પ્રોફેસર શ્યામ સુંદર રાયને અર્પણ કરવામાં આવ્યો હતો. આ સમારોહમાં કેન્દ્રીય કોલસા અને ખાણ મંત્રી જી કિશન રેડ્ડી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના સંબોધનમાં દુર્લભ ખનિજ તત્વોના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા હાંસલ કરવા પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે આધુનિક તકનીક, રાષ્ટ્રીય સુરક્ષા અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આ ખનિજો અત્યંત મહત્વપૂર્ણ છે. તેમણે વૈજ્ઞાનિકોને પર્યાવરણને અનુકૂળ ખાણકામ માટે નવીન તકનીકો વિકસાવવા માટે પણ આહવાન કર્યું હતું.